પાટણ શહેર અને જિલ્લામાં ગણેશ ચતુર્થીનું પર્વ હર્ષોલ્લાસ અને ભક્તિસભર રીતે યોજાયું હતું. પાટણ શહેરમાં ઠેર ઠેર ગણેશોત્સવ અંતર્ગત શ્રીની ભક્તિસભર અને વાજતે ગાજતે સ્થાપના કરવામાં આવી હતી. જે અનુસંધાને પાટણના જૂનાગંજ બજારમાં પાટણકા રાજા શીર્ષક હેઠળ પાટણ શહેર ભાજપ દ્વારા આયોજિત શ્રી સાર્વજનિક ગણેશ મહોત્સવ સમિતિ દ્વારા આયોજિત ગણેશ મહોત્સવનો દબદબાભેર પ્રારંભ થયો હતો. ગતરોજ સાંજે અંબાજી ખાતે ખાસ નારિયેળના છોતરામાંથી નિર્માણ કરાયેલી 5 ફૂટ ઊંચી શ્રીની પ્રતિમાને પાટણના લક્ષ્મીનગર ખાતેથી શોભાયાત્રા સ્વરૂપે વાજતે ગાજતે જૂનાગંજમાં લાવવામાં આવી હતી અને અહીં પૂજા વિધિપૂર્વક તેની સ્થાપના કરાઈ હતી અને આરતી ઉતારવામાં આવી હતી. આ 5 દિવસ સુધી રોજ અહીં અલગ અલગ કાર્યક્રમો યોજાશે, જેમાં આજે સાંજે અહીં દાંડિયા રાસ યોજાયો હતો તથા આરતી દરમિયાન ઉચ્ચ અધિકારીઓ અને ભાજપના પદાધિકારીઓ અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. આ 5 દિવસ દરમિયાન રોજ રાતે ગીત સંગીત અને ગરબા સહિતના સાંસ્કૃતિક કાર્યક્રમો કલાકારો દ્વારા પ્રસ્તુત કરાશે.
આજે ગણેશ ચતુર્થી, ભગવાન ગણપતિ દાદાની પાટણ શહેર ભારતીય જનતા પાર્ટી દ્વારા છેલ્લા 4 વર્ષથી જૂનાગંજ બજારમાં પાટણકા રાજા ગણપતિ દાદાનું 5 દિવસનું ભવ્ય આયોજન કરવામાં આવે છે અને ડોક્ટર નીતિનભાઈ પટેલના ઘરેથી પ્રસ્થાન કરીને જૂનાગંજમાં સૌ નાચતા કૂદતા, ગરબા ગાતા ગાતા, ભક્તિ આરાધના કરતા કરતા એ અહીંયા જૂનાગંજમાં જે જગ્યા પર સ્થાપન કર્યું છે ત્યાં સૌ પધાર્યા, એનું પૂજન થયું, આરતી થઈ અને પાટણ શહેર, પાટણ જિલ્લો, ગુજરાત રાજ્ય અને દેશનું ભલું થાય, વિશ્વગુરુ ભારત બને એ માટે સૌએ પૂજા અર્ચના કરી અને ભગવાનને પ્રાર્થના કરી કે સૌને ખૂબ શક્તિ આપ અને ખૂબ શાંતિ સમૃદ્ધિ મળે એના માટે સૌએ પૂજા અર્ચન કર્યું છે. 5 દિવસ સુધી રાત્રિના કાર્યક્રમો જુદા જુદા પ્રકારના જુદા જુદા કલાકારો દ્વારા રાત્રિ આયોજન કરવામાં આવ્યું છે. અહીંયા પ્રસાદ અને નાસ્તાની પણ વ્યવસ્થા આયોજકો દ્વારા, શહેર પ્રમુખ અને એમની ટીમ દ્વારા કરવામાં આવી છે. આ રીતે આ ચોથું વર્ષ એ પાટણકા રાજા ભારતીય જનતા પાર્ટી પાટણ શહેર દ્વારા જે આયોજન કર્યું છે એમાં સૌ લોકો પૂજા અર્ચન કરીને જોડાયા.